ગુડ મોર્નિંગ. સવાર સવારમાં મેં મારા રૂમની કરી લીધી સાફ સફાઈ અને હું બેસી ગઈ સ્ટડી કરવા માટે. ત્યાર પછી ફ્રેશ થઈને આવીને મેં મારા મોઢા ઉપર નોટિસ કર્યું ન્યૂ પિમ્પલ અને પછી ખાવાનું બનાવતા બનાવતા ગુડ્ડુ સાથે વાતો કરી અને મેં જમી લીધું. જમીને આવી ગઈ હું મારા કામ ઉપર અને થોડું ઘણું મેં કામ પતાવ્યું અને મારે આજે કરવાની હતી થોડી ઘણી કટિંગ, તો મેં પહેલાં તો કપડાં ઇસ્ત્રી કરી લીધા. પછી મને યાદ આવ્યું કે મારી એડિટિંગ તો બાકી જ રહી ગઈ. એડિટિંગ કરતાં કરતાં ભૂખ લાગી તો સિંગ શેકી અને મને આજ ખબર પડી કે અમારે ટીકુ પણ સિંગ ખાય. પછી અમે મંદિરમાં આવી ગયા પગે લાગવા માટે અને અમારા ઘરમાં આટલા બધા બિલાડા છે. આ છે કીટુ, આ છે પાસ્તા, આ છે સોનિયો, આ છે ધૂલીબેન અમારા અને આ ધૂલીની બેન છે પાસ્તા, આ છે ટીકલું, આ છે ગુડ્ડુ અને આ છું હું. અને પછી બેસી ગઈ હું પાછી સ્ટડી કરવા માટે, પણ માથામાં કંઈ ઘૂસતું નહોતું તો મારા દિમાગના ખાલી સ્ક્રૂને મેં પાછા ટાઈટ કર્યા, પણ કાંઈ ફેર ના પડ્યો. મસ્તી મસ્તીમાં જ બધું જવા દીધું. અને મારા હેલ્થ ઇશ્યુઝના કારણે મને ખાલી રાત્રે જમવામાં પોહા મળ્યા. હું રાતના ભૂત બનીને બેસી ગઈ અને મારા દાદી બેઠા હતા મારા બાજુમાં જમવા માટે. Bye bye.